નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો jafrabadમાં પાણીની સમસ્યાને લઈને મહિલાઓ બની રણચંડી. સમગ્ર વિગતની વાત કરીએ તો જાફરાબાદના પીપળીકાંઠા વિસ્તારમાં પાણીની સમસ્યાને લઈને મહિલાઓ રણચંડી બની. પીપળીકાંઠા વિસ્તારમાં પીવાનું પાણી નિયમિત ન મળતા મહિલાઓએ કર્યો હલ્લાબોલ. પાણીની સમસ્યાને લઈને 100 જેટલી મહિલાઓએ જાફરાબાદ નગરપાલિકા પહોંચી. નિયમિત પાણી ન મળતા ભારે મુશ્કેલીઓ સર્જાઈ રહી છે. નગરપાલિકા ખાતે હાય હાયના નારાઓ સાથે મહિલાઓએ રેલી યોજી. મહિલાઓએ રેલી કાઢીને મામલતદાર અને ચીફ ઓફિસરને આપ્યું આવેદનપત્ર. પાણીની સમસ્યાનો હલ નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો VS news RAJULA.
અમે રામ મંદિરના પલોટમાં રહીએ છીએ. દી પછી દારે પાણી આપે, એ પણ અડધો કલાક આપે, એ પણ હાવ ધીમું પાણી આપે. ના સાફ સફાઈ પણ કરવા નથી આવતા. ગટરોમાં કચરા થઈ જાય તો એ સાફ કરવા આવે નહીં. હાથે કચરા કાઢવાના, ગટરો સાફ કરીએ, કંઈ નહીં. પાણી તો 25 દારે પાણી આપે, એ પણ અડધો કલાક જ પાણી આપે, હાવ ધીમું આપે. હમણાં હાલમાં પાણી જરાય નથી અમારા ઘરમાં. ગટરો ભરાઈને બહાર નીકળે. અમીને 8 દાડે નળ જોઈએ.
બામણિયા ખારવા સમાજ પટેલ. અમે પાણીનો પ્રશ્ન લઈને આવ્યા હતા. અવારનવાર અમારા ખારવા સમાજમાં પાણીનો પ્રશ્ન બહુ રહે છે. 20થી 25 દાડે પાણી આવે છે, સફાઈ વેરો કોઈ કરતા નથી. ગંદકી, ઉકળા, ગટર, આ બધાના પ્રશ્ન અવારનવાર રહે છે. રજૂઆત કરવાથી મામલતદાર સાહેબને, ચીફ ઓફિસર સાહેબને અવારનવાર રજૂઆત કરવાથી કોઈ આવતા નથી, સફાઈ કરતા નથી ને પાણીનો પ્રશ્ન અવારનવાર રહે છે. બાદમાં રજૂઆત કરવાથી મામલતદાર સાહેબને ને નગરપાલિકા સાહેબને કરવા આવ્યા હતા.